જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત હશો. સબસ્ક્રાઇબ કરી આપણી channel. Welcome back to our new blog. તો મિત્રો, ફરીથી તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. અને ભાઈ, હું તારી હાટુથી હવારનો ટાઈટનો ઠરી અમરેલી આવ્યો છું ટુ વ્હીલમાં.
હા, એ મેં ના પાડી હતી. મેં કીધું તું કે 9:30 9:45 આવજો નિરાયતે, પણ હવે તમે વહેલા આવ્યા તો શું થાય બીજું?
હું હા, મારો જીવ ન રહે ને મારો ભાઈ એકલો ડાયાલિસિસમાં જાય તો મારે હારે જવું તો પડે ને. એમાં એવું હતું કે થોડુંક દવાખાનાનું કામ હતું એટલે ટુ વ્હીલ લઈને જવું પડે એવું હતું, એટલે હું આજ સવારમાં ગયો હતો. બાકી ઇન્દુબા, બાપા સીતારામ, જય માતાજી, જય મોગલમાં.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
હું કઈ મારી મમ્મી?
બસ આનંદ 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 આનંદ.
આનંદ મંગલ. અને ભાઈ, તમારી તબિયત પાણી રેડી?
બોલો. તબિયત પણ હેર રાખે હવે બીજું.
માતાજી કરે ને સારું થઈ જાય ને તો સારું. બાકી છે ને બીપી વધે રાખે 4-5 કલાકે, 4-5 કલાકે ટીકડી ઉપર. અત્યારે વારે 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 આ ડાયાલિસિસમાં બીપી 200 થઈ ગયું હતું, પાછું સુગર એ ઘટી ગયું હતું, હાવ 50 થઈ ગયું હતું. કેમ ભાઈ?
સુગર તો 55 હતું એવું.
50-55 જેવું હતું.
હા, એટલે એ સુગર પછી સુગર તો લેવું જ પડે, કારણ કે ઘટી જાય એટલે લેવું, બધાને ઘટતું હોય.
હા,
મારે ઘર કે આપણે ઘટી જાય વધારે, અચાનક ઘટી જાય એવું કઈ ન હોય.
તો અચાનક ઘટી ગયું કેમ? હું માથે જ ઊભો હતો, પછી તાત્કાલિક બે બોટલ આપી સુગરની અને બધું રેડી કર્યું અને અત્યારે આમ લેવલમાં થોડોક લઈ આવ્યો છું. બાકી મેડમજી, જય માતાજી.
જય માતાજી.
તમે થોડાક કાળા આવો છો, સૂર્યનારાયણ હામાં આવે ને એટલે.
હું તમે સીધો અચાનક લઈને વી મને ધ્યાન નહોતું.
હવે પડ્યું ને ત્યારે. અત્યારે જો કપડાં ધોવે એવું નથી, સવારે જ ધોવે, બપોર પછી કપડાં ધોવે છે.
એવું નથી, આ બીજો રાઉન્ડ છે. સવારના થઈ ગયા પાછા ડાયાલિસિસ ના મોજા રૂમાલ ને એવું બધું હતું ને, એટલે મને સુરત દાદા આમાં આવે.
સુરજ દાદા આંખમાં આવે છે ને, સુરજ દાદા શિયાળાના હારા.
આમ બે જાવ. હારા જ ખરા, પણ આખું ન ખુલે એનું શું કરવું?
એ વાત હાચી ભાઈ. તો મિત્રો, આવું કંઈક છે અમારા ઘરનો સીન કંઈક. અને માતાજીને પ્રાર્થના કરો મારા ભાઈને સારું થઈ જાય ને. બીજું તમારી બધાની એવી કોમેન્ટ હતી કે તમે ઘરના બધા કિડની કેમ નથી આપતા તમારા ભાઈને? તમારી વાત સાચી છે, અમે કિડની નથી આપતા, પણ શું કામ નથી આપતા એ ખબર છે? મારા પપ્પાને અને મારા મમ્મીને એને બેયને છે HTN. HTN બોલે તો હાઇપર ટેન્શન, હાઇપર ટેન્શન બોલે તો બીપી છે. મમ્મીનું 140ની પાર વયું જાય છે બીપી. હવે ડૉક્ટર જ કિડની લેવા ના પાડે છે એટલે મમ્મી પપ્પા નથી આપતા, અને હું આપું છું તો આ બધા ના પાડે છે. જો આ ત્રણેય બેઠા ને, આ ત્રણેય એમ કહે છે કે મારે તારી કિડની નથી જોતી, કારણ કે દોડવા વાળો તું એકલો છો, એટલે હું કિડની નથી આપતો.
એમાં શું છે ભાઈ, ટ્રાન્સપ્લાન્ટ છે ને ત્રણ જાતના થાય. એક લાઈવ ટ્રાન્સપ્લાન્ટ, તમારો ડોનર હોય તો તમારા પોતાના તો આપી શકે.
રિનલ, કેડેવર ને ક્રોસ.
એક રિનલ, કેડેવર અને કેડેવર, ત્રણ જાતના. ક્રોસ ટ્રાન્સપ્લાન્ટ પણ થાય.
હા
ક્રોસ એટલે કે બીજાને આપણે આપીએ, એ દેશ લેવલનું હોય, કારણ કે એ એમાં વધારે પડતું વેઇટિંગ છે એવું પણ કહે છે, હું એ કહે છે, ઘણા કહે છે.
હા હા
પણ હવે એમાં એવું છે ને ભાઈ, 3 વર્ષની મારી મહેનત છે, આપણે ફાઇલ તૈયાર કરી છે અને આ કેડેવરના જે વેઇટિંગ લિસ્ટમાં આપણે આવી ગયા છે તો હવે પાછું આમાં ક્રોસમાં જવું અને એમાં પાછું વેઇટિંગમાં જોડાવવું અને એ પાછું દેશ લેવલનું હોય, એમાં મેચિંગ થાય કે નહીં એ કાંઈ ખબર નહીં. એના કરતાં હવે આપણે આમાં હાલ્યા જાય, કારણ કે હવે કાંઈ ઝાઝું છે નહીં.
વેઇટિંગ ભાઈ બહુ છે. કેડેવર ટ્રાન્સપ્લાન્ટ કરાવો, રિનલ ટ્રાન્સપ્લાન્ટ કરાવો કે પછી ક્રોસ ટ્રાન્સપ્લાન્ટ કરાવો. રિનલમાં કેવું છે કે એકાબીજાની કિડની મેચ થતી હોય ને તો તાત્કાલિક લાઈવ ટ્રાન્સપ્લાન્ટ કરી નાખે છે. પણ રિનલમાં એવું છે કે મમ્મીની છે ને ગ્રુપ બીજું છે, બીજા નંબરમાં એને બીપી છે, બીપી હોય અથવા સુગર આવતી હોય તમારા બ્લડમાં, એટલે ટ્રાન્સપ્લાન્ટ કરવાની ડૉક્ટર જ ના પાડે છે. અને હું એક છું, મારી કિડની મેચ થાય એમ છે, પણ હવે આ બધા ના પાડે છે. મમ્મી કંઈક સમજાવો ને કંઈક સમજો મમ્મી, તો હું આપી દઉં.
ક્રોસ અને
હે મારો ભાઈ હાજો થઈ જાય ને મમ્મી.
નહીં નહીં, તારી નહીં, તારી નહીં ભાઈ, તોય હાજો કરશે માં મોગલ, તું
શું છે ભાઈ,
હમ
ચિંતા કરમાં.
ક્રોસ ટ્રાન્સપ્લાન્ટમાં તો છે ને નાની નાની ઉંમરના 14-15 વર્ષના છે ને અમુક અમારી હારે જ હતા, આઈસીયુમાં હતા અમુક, એ 1થી 1.5 વર્ષથી એમનેમ છે ક્રોસ ટ્રાન્સપ્લાન્ટમાં, કારણ કે એને મળતી જ નથી એના જેવડી કિડની, અને બીજી મળે તો એ બહુ હા સ્વીકારતા પણ નથી, કારણ કે 70-80 એજની હોય ને એ પછી 14 વર્ષની કંઈ તો દેવાના નથી કોઈ, એટલે એ ક્રોસમાં પણ સરખી એજ હોવી જોઈએ એવું છે.
હમ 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 સ્વીકારતાય નથી ને, એવું થાય છે. તો મિત્રો આવું છે, તમારી બધાની કોમેન્ટ હતી, વ્યાજબી હતી, હું મેં સમજીએ છીએ. નકર તો ભાઈ કિડની દેવી તો અમને અમારો ભાઈ છે, અમને તો અમારા ભાઈનું હોય ને, હું કામ ન દઈએ?
તું દોડવા વાળો એક જ છો, તો અમારી લાકડી તું છો.
તમે દોડો, મમ્મી ન દોડે,
મમ્મી ક્યાં દોડે છે?
મમ્મી નથી દોડી શકતા.
આમ જો, તું અમારી લાકડી છો, ટેકો તું છો અમારે, અને તું કિડની દે પછી અમારું કોણ?
હમ હમ એ વાત સાચી, તમારી વાત વ્યાજબી છે, પણ આ ભાઈ માટે તો છે ને ગમે કરવા માટે મારી તૈયારી છે.
હા.
ઓકે.
એ તો હોય જ, દરેકને હોય, દરેકને તમારી લાગણીને હું માન આપું છું, સમજી શકું છું, બધાય કહે છે આપણે હગાવાલા. પણ હવે એવું છે ને કે આપણે એમાં વેઇટિંગમાં થઈ ને હવે જો એમાં પાસે આવી તો પાછું વારો આવતા કે આમાં વાર નહીં લાગે. હવે
આમાં કેવું થાય, તમે માનો કે હું તમને દેશી ભાષામાં કહું, તમે રેશનિંગની દુકાનમાં લાઇનમાં ઊભા છો ઘઉં ચોખા લેવા. હવે ઘઉં ચોખાની આખી લાઈન હોય, એમાં તમે ઊભા હો, એક સ્ત્રીઓની લાઈન હોય, એક પુરુષોની હોય, બરોબર? હવે તમે એક લાઈનમાં હો, એમાં પાછા બીજી લાઈનમાં ફરીથી જાઓ તો વળી પાછું તમારે લાઈનમાં રહેવું પડે ને. આ તો એક લાઈનમાં વારો આવવાનો થયો છે અને વળી પાછા બીજી લાઈનમાં જાય, શું કરવું ને એ કાંઈ સમજાતું નથી. આ તો બધો ડૉક્ટરનો વિષય છે, પણ આ દેશી ભાષા મેં થોડુંક તમને સમજાવ્યું. એટલે કેડેવરમાં અત્યારે અમે રાખ્યું છે, પણ હવે ફૈબા દે, કાકા દે, કાં પછી હું દઉં, અમે ત્રણ જ છે એ દેવાવાળા, તો કાંઈક થાય એવું છે. પણ એમાંય લાઈન છે, એમાં લાઈન નથી અમને, એમાં લાઈન છે અને એમાં બહુ વેઇટિંગ લાંબુ છે, બરોબર ને ભાઈ?
ક્રોસ તો ભાઈ દેશ લેવલનું છે, કારણ કે દરેક બીજા રાજ્ય માટે કેડેવર નથી, કારણ કે એ લોકો 5 કલાકમાં ના પૂગી શકે.
કારણ કે બ્રેન્ડેડ વ્યક્તિ જે છે ને એ જ કેડેવર માટે, કેડેવર એટલે બ્રેન્ડેડ વ્યક્તિ હોય એનું આપણે અંગ લઈ શકીએ, બરોબર?
હા.
તો એ બીજા રાજ્ય માટે તો પોસિબલ નથી. તો એ લોકો શું કરે છે કે તેમના ડોનરને લઈને આવે છે અથવા તો તેઓ ક્રોસમાં લખાવે છે.
હા હા
ક્રોસમાં લખાવે છે તો પણ તેઓ દોઢ દોઢ બે બે વર્ષથી આ અમદાવાદમાં રહે છે, સાવ નીચે સૂતા હોય છે.
હા, અને ટ્રાન્સપ્લાન્ટ થયે હક નથી. ટ્રાન્સપ્લાન્ટ પછી પણ છે ને નાની મોટી નાની મોટી તકલીફ થયે રાખે છે, એટલે એની સામે ઝઝૂમવું પડે છે અને એ એક હકીકત છે. અમારે અમદાવાદ થાય 300 કિલોમીટર. હવે 300 કિલોમીટર એટલે કાંઈ હેલી વાત તો ન કહેવાય, વારે વારે જવું, વારે વારે આવવું. પણ છતાંય છે ને અમારો પ્રયાસ એવો છે કે વહેલી તકે ભાઈનું કિડની ટ્રાન્સપ્લાન્ટ થઈ જાય અને ભાઈને હાવ સારું થઈ જાય, હાવ હાજો કરી દેવાનો છે મારા ભાઈને. હો ઇન્દુબા,
મોગલ આવશે, મોગલ આવશે, ભેળિયા વાળી ભેરે આવશે.
માતાજી કરે મમ્મી, આપણે તો કેટલું શું કરી શકીએ.
તું ચિંતા કરમાં,
ને એમાં એવું છે ભાઈ, આ કાંઈ શાકભાજી તો નથી, એટલે આમાં થોડુંક જોવું પડે, કારણ કે દરેક અંગ લઈ પણ ન શકાય એવું પણ હોય, દરેકની એજ પણ હોય છે અને આપણે બરોબર હોય એના રિપોર્ટ થાય એ પ્રમાણે આપણે લેવું પડે ને ભાઈ.
હમ હમ
એટલે એમાં થોડુંક વાર લાગે પણ મળી જાય. કોઈ 10 વર્ષથી વેઇટિંગમાં નથી.
હાવ હાજો કરવાનો છે, બરોબર ને મમ્મી?
મારી માં આવશે ભેરે, ચિંતા કરો માં તમે.
તો પપ્પાની અપડેટ લઈ. પપ્પા જય માતાજી.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં.
તમારા સુવિચારનું કહે છે કે ભાઈ કોમેન્ટ આવે છે એવી કે તમે કેમ સુવિચાર નથી લેતા, પણ બીજો કંઈ વાંધો નથી, સુવિચાર પપ્પાની પછી અંદરથી નીકળવો તો જોઈએ ને ક્યારેક. હે પપ્પા, સુવિચાર આજનો?
વિચાર આજનો છે, જરૂરિયાતથી વધારે વાપરવું એ ઉડાવગીરી છે.
ઓહો.
બીજા નંબરમાં હરખની એક હેલી અંદરથી એવી આવે છે.
હમ
આજમાં હોનલમાના બીજનો એક પ્રેસ રિપોર્ટ આવ્યો છે મજાદરનો કે 30/12ને સોમવારે મજાદર ખાતે માં હોનલનો એકમો 101મો માથે રંગનો એકમો આ દિવસ જે ઉજવાય છે એની હરખની હેલી દરેક સમાજ અને માના સ્વરૂપમાં હોય એ સ્વાભાવિક છે.
હમ 101માં.
જય સોનલમાં.
જય સોનલમાં. મિત્રો કોમેન્ટ કરી નાખજો જય સોનલમાં. સોનલમાંનો 101મો જન્મદિવસ છે, તો સર્વે ભક્તોને માના જન્મદિવસની અત્યારથી ખૂબ ખૂબ શુભકામનાઓ. અમારું ચારણોનું તો નવું વર્ષ છે સોનલ બીજ. બીજી મિત્રો એક વાત કહું ને, હું પપ્પા ને ભાઈ અમે તણે અમરેલી ગયા હતા ને ડાયાલિસિસમાં, તો અમે ત્યાં અમરેલી જમીન આવ્યા છે. આ મેડમને કઈ તકલીફ નથી દીધી. ખુશ?
ખુશી એમ થોડુંક હોય તો રોજ નું હોય, એ એવું થોડુંક હોય તો રાંધવાનું એ રાંધવાનું જ હોય, ઓછું જાજુ.
તારે ઓછું રાંધવું પડ્યું, તો હવે આજ ડબલ ખાવું છે રાતે.
એટલે કહું
ત્યાર રહી જાય, રાતે ડબલ ખાવું.
અત્યારે ભૂખ લાગી હોય તો રોંઢો કરી લ્યો એમ, નાસ્તો કરવો.
ના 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 ના, અત્યારે નથી લાગી. અમે ધરાઈને આવ્યા, અમારું પેટ ભરાઈ ગયું છે, અમે એટલું ખાધું.
અને યુગભાઈ હુઈ ગયા છે ને બપોર ગાડીને વેન લીધું, ઉઠે એટલે એને ગાડીમાં આટો મરવજો હો.
હે, આવું વેન ક્યાંથી લેવા માંડ્યો?
હા, એને મેં કીધું છે, મેં કીધું તારા પપ્પાને મેં હું કહી દઈ તને આટો મરાવશે કે પછી હું તો ત્યાં સુધી હું તો નહોતો એ.
બોલો, યુગભાઈ વેન કરે હાવ છે, હાવ નાનું એવું 2 વર્ષનું છે ને તોય મારે ગાડીમાં આટો મરવવાનો, તો એ તો ભાઈ હુવે. બોલો.
એને મેં કીધું નહીં, આજ ગાડીમાં બેઠો ને તમે ખીજાઈને મને મૂકીને હું આવી ગયા હતા ને એટલે એને થોડુંક ખોટું લાગ્યું હતું. એટલે મેં કીધું તારા પપ્પા ગાડીમાં તને આટો મરાવશે, તને ને મને બેયને.
હું અમરેલીથી આવ્યો ને એટલે સીધો કે પપ્પા ગાડીમાં બેહું, ગાડીમાં બેહું, એટલે હું થાકી ગયો હતો. એટલે મેં કીધું ભાઈ હું ગાડીમાં બેહારીને વયો આવ્યો. મેં કીધું બે એકલો, મારે અહીંયા નથી રહેવું. એટલે ભાઈને થોડુંક દુઃખ લાગ્યું છે ને.
ઉઠે ને એટલે કાંટો મરવી દેજો. ને મેં કીધું મેં ખોડિયારમાં જાવું, આપણે જે જે કરવા જાવું. ફોવ લાવ્યો ને એટલે હુઈ ગયો, નકર હૂતો નતો ને રાયડે થયો, ગાડીમાં જ બેહવું છે મારે. એટલે આટો મરવો.
ટબુડી ઉઠી ગઈ છે ગોળિયામાંથી. યુગભાઈ જય માતાજી. તો સારું મિત્રો, આજનો બ્લોગ અહીં સુધી જ રાખું છું. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.